મારું નામ રાકેશભાઈ સી પટેલ, શિક્ષક, અ, શ્રી સરસ્વતી વિદ્યાલય, ઉમરેઠ. મિત્રો, વાતાવરણની અંદર જે રીતે ઠંડક પ્રસરી રહી છે તે રીતે ભારતીય સેના અને ભારતીય રાજનીતિએ રાતના એક પાંચથી દોઢની વચ્ચે સમગ્ર હિન્દુસ્તાનને ગૌરવ થાય અને દિલને ઠંડક પહોંચે તેવા સમાચાર જાણીને ખૂબ આનંદ થયો અને એ માટે સમગ્ર ઓપરેશન સિંદૂરની અંદર ભાગ લઈ રહેલા તમામ સેનાઓ અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ઉપર અમને ગૌરવ છે અને અભિનંદનને પાત્ર છે. મિત્રો, બાવીસ એપ્રિલના રોજ જે કહી શકાય કે નકારી શકાય તેવો નકારો હુમલો જે ધર્મ પૂછીને કરવામાં આવ્યો હતો અને બતાવી દેજો તમારા પીએમને એવા શબ્દો પણ વાપર્યા હતા. આજે પીએમએ એક સભાની અંદર બિહારની અંદર આપેલું વચન આજે પૂર્ણ કર્યું છે. આ તો માત્ર એક રીલ છે. નવ ઠેકાણો જે ગણતરીના હતા તે નવ જગ્યાઓ ઉપર બાવીસ હુમલા કરીને તે નેસ્તા નાબૂદ કરી દીધા છે અને પીએમ મોદીએ એ પોતાનો જે રીતે આતંકવાદ વિરોધી ઝીરો ટોલરન્સની નીતિ છે એ સાફ કરી દીધી છે કે આતંકવાદને ક્યારેય સહન કરવામાં આવશે નહીં. ભારત સામે જે આંખ ઊંચી કરશે તેની આંખો પણ તોડી લેવામાં આવશે. તે એમનું પોતાનું જે તાકાતથી એ બોલતા હતા એ આજે કરી બતાવ્યું છે. એમને હુમલો અ, એ હુમલાનો જવાબ આપી દીધો છે. એટલું જ નહીં, પરંતુ સૈન્ય અને સૈન્યના અધિકારી તેમજ રો ઉપર પણ અમને ગૌરવ છે કે જેમને એકદમ સટીક જાણકારી આપી હતી, જેનાથી આપણી સેના એ સટીક અ, સ્થાનો ઉપર ત્રાટકીને નેસ્તા નાબૂદ કરી નાખ્યા છે. અત્યાર સુધીની અંદર થયેલા ભારતની અંદર મહત્તમ જે આતંકવાદી હુમલા હતા એ હુમલાઓના દરેકનું આજે એક જ દિવસની અંદર ત્રીસ મિનિટની અંદર વ્યાજ સહિત વસૂલાત કરી હોય એવું મને લાગે છે અને એટલા માટે હું ભારતીય સેના ઉપર ગૌરવ છે અને આખા હિન્દુસ્તાનને પણ ગૌરવ છે કે જે નરેન્દ્ર મોદીજીએ કહ્યું હતું કે આજે કરી બતાવ્યું છે, એનો ખૂબ ખૂબ દરેકને ગૌરવ થાય એવી વાત છે. હજુ પણ જો પાકિસ્તાન કંઈ પણ કરશે તો એને ખૂબ ભોગવવું પડશે. કદાચ નકશામાંથી નાબૂદ થવાનો પણ વારો આવે, એ પણ એ ઈચ્છા શક્તિ પ્રધાનમંત્રી મોદીશ્રીએ આજે બતાવી દીધી છે.